તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વમાલી ગામની અંદર. તમે મારી પાસે જોઈ શકો છો કે જે મહારાજ નાસ્તા હાઉસની અંદર, અને એમની ને એમની બીજી શાખા છે વસોલા પાટિયા ઉપર, જે જે મહારાજ નાસ્તા હાઉસ, કે જે સવારે આઠ વાગ્યાથી બપોરે અઢી વાગ્યા સુધી ચાલુ રહે છે અને પછી ત્રણથી રાતે આઠ વાગ્યા સુધી આ જગ્યા ઉપર એમને નાસ્તાની દુકાન ચાલુ હોય છે. તો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને એના ઓનર સાથે વાત કરીએ કે શું ભાવ છે અને શું શું બનાવે છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આપણે અંદર જઈએ અને ઓનર સાથે વાત કરીએ. જય માતાજી ભાઈ.
જય માતાજી.
હા, તો તમારું નામ શું છે અને આપણી દુકાનનું શું નામ છે?
હા, ધર્મેન્દ્રભાઈ રતિલાલ. જય મહારાજ ભજીયા હાઉસ, શાખા નંબર ત્રણ.
અચ્છા, તો આપણે જે બીજી શાખા છે વરસોલા પાટિયા ઉપર, એની વિશે થોડીક વાત કરો.
વરસોલા આપણે સવારે આઠ વાગે ચાલુ થાય અને બે ત્રીસ વાગે બંધ થઈ જાય.
અને પછી
પછી અહીંયા ચાર વાગે ચાલુ થાય, રાત્રે નવ વાગ્યા સુધી ચાલુ.
સારું, આપણે એનો એડ્રેસ શું છે?
આપણી શાખા પહેલી. આનો એડ્રેસ એ વરસોલા ચોકડીથી સિંહુજ રસ્તો ખરો જ, વરસોલા ચોકડીથી સિંહુજ કેમ્પ, સિંહુજ વાળો ખેડા કેમ્પથી સિંહુજ એ વમાલી સ્ટેશન ઉપર.
અને આપણે કયા કયા ભજીયા બનાવો છો?
અહીંયા અમારે અત્યારે ચાર પાંચ પ્રકારના હોય છે. બટાકાવડા, પછી ભાજીના, ડાકોરના, બટાકાના પૈતી, ડુંગળીના.
અને ભાવ શું છે?
વીસ રૂપિયા સો ગ્રામ.
અને આપણે અહીં ક્યાં ક્યાંથી ભજીયા ખાવા માટે આવે છે લોકો?
મારે અહીંયાથી તો લગભગ આમ જુઓ તો નડિયાદથી આવે છે, આણંદથી આવે છે, મહુધાથી આવે છે, ખાતરજ, મહેમદાવાદ, અને જોઈએ તો અમદાવાદ સુધી આવે છે.
ઓકે, જય માતાજી.
ઓકે, જય માતાજી.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
શું નામ છે તમારું અને ક્યાંથી આવો છો?
ડાભી દુર્ગેશ, માંકવાથી.
માકવાથી. અચ્છા, તમે અહીં પહેલી વખત આવ્યા નાસ્તો કરવા?
કે બીજી ત્રીજી વાર.
હા, તો તમને એનો ટેસ્ટ કેવો લાગ્યો?
બધા કરતા અલગ,
હા, તો બધી જગ્યાએ કેવું છે, ગેસ પર બનતા હોય, પણ અહીં ચૂલા ઉપર બને છે, એનો ટેસ્ટ તમને કેવો લાગે છે એ જણાવો.
એકદમ લાજવાબ.
અચ્છા, તો તમે અહીં કેટલા ટાઈમથી અહીં ભજીયા ખાવા માટે આવો છો?
પાંચ છ મહિના.
તમે અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીં નાસ્તો કરવા આવવા માટે?
સો ટકા એકવાર અવશ્ય મુલાકાત લેવી જોઈએ.
અચ્છા, તો તમે કોની જોડે આવ્યા છો અહીં નાસ્તો કરવા માટે?
આ ફ્રેન્ડ છે, મારા ફાધર.
ફાધર છે. હા, તો કાકા, તમને કેવા લાગ્યા અહીંના ભજીયા? જય માતાજી.
જય માતા.
તો મિત્રો, આપણે આવ્યા હતા વમાલી ગામની અંદર, તો ત્યાંથી આપણે ભજીયા મંગાવી દીધા છે. અને હા મિત્રો, તમારે જો અહીંયા આવવું હોય વમાલી ગામ આ જગ્યા ઉપર, તો તમારે બપોરે બે વાગે પછી આવવું પડશે અહીં. અને જો સવારે તમારે ખાવા હોય તો વરસોલા પાટિયા ઉપર છે જે મહારાજ નાસ્તા હાઉસ, ત્યાં પણ તમને મળી જવાના છે. અને હવે આજે આપણે એમનું વિડીયો પણ આ તમને ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે કે આપણે પહેલાં એ જગ્યાનો વિડીયો બનાવેલો છે ઓલરેડી. હવે આજે અહીં ટેસ્ટ કરવા માટે આવ્યા છે, એનો પણ ટેસ્ટ કરીને તમને બતાવી કે એનો ટેસ્ટ કેવો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો. તમે માત્ર વીસ રૂપિયાના સો ગ્રામની અંદર આપી દેશે. એની સાથે લસણ ડુંગળીની ચટણી છે, એ તમારે જેટલી ખાવી હોય એટલી, અને મરચાં ડુંગળી કઢી એ તો ખરું જ. તો આપણે ટેસ્ટ કરીએ અને તમને બતાવીએ. જો ભજીયા એકદમ પોચા છે અને તેલે નહીં અંદર, એકદમ કોરા છે.
વાહ મિત્રો, જોરદાર ટેસ્ટ છે. જે વરસોલા ચોકડી ઉપર એમનો ટેસ્ટ છે એ જ ટેસ્ટ તમને અહીં પણ મળી જવાનો છે. તો મિત્રો, આવું નવું તમારા આજુબાજુ પણ કોઈ ફેમસ ફૂડ હોય તો અમારું કોન્ટેક્ટ જરૂરથી કરો, જેથી કરીને અમે એ જગ્યાના ફૂડને એક્સપ્લોર કરીશું અને લોકો સુધી પહોંચાડીશું. મિત્રો, આજનો વિડીયો એટલું જ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.